વધારે મોજમાં છું. હું ખુશ છું, બહુ ખુશ છું.
ઘણા વર્ષ પછી મળવા જાય છે એટલે ખુશ છું અને ઘણો ખુશ છું.
ખુશ છું મેહુલભાઈ, ઘણો ખુશ છું, પણ મને ખબર નથી હું કેમ ખુશ છું. ખૂબ ખૂબ.
મળવાની ખુશી કેટલા વર્ષ પછી છે.
એમાં યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા, અમારા કાળજ કોર્યા રે કાનાને જોયા. એટલે આજ વધારે ખુશ છું.
બાપુની ખુશીમાં મારી ખુશી છે. દિલથી દાયરાના બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. હવર હવરના ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું આપણે, મજામાં છીએ ને અત્યારના વાગી ગયા છે નવ ને આજુબાજુ ટાઈમ થઈ ગયો છે અને જઈએ છીએ મહુવા સાઈડ. જો કે આ મહુવા એક અમારે બધા એને ઘણા વિડીયો મારે જોયા જ હશે ગીર બાપુ. એ ગીરે બાપુના ભૂતનાથ મહાદેવ એક પ્રસંગ છે, પ્રસંગમાં જ આવવાનું છે. અને એક અમારા ખાસ કલેજા ગ્રુપના બે મેમ્બરો રહે છે, રૂખડભાઈ અને હરિભાઈ. તો આ બે કલેજા મિત્રોને મળવા જવું છે, કારણ કે ઘણા સમયથી એમનો આગ્રહ હતો કે એક વખત મળવા આવો, એક વખત મળવા આવો. એટલે આ બે કલેજા મિત્રોને મળવા જવાનું છે. અને ભૂતનાથ મહાદેવ બાપુને એક પ્રસંગ છે, પ્રસંગમાં હાજરી આપવાની છે. એટલે જઈએ છીએ આપણે મહુવા ગામડેથી નીકળી ગયા છીએ અને અમારે ગીર બાપુ ડ્રાઇવિંગ કરે છે. કા બાપુ?
જય ભોળાનાથ, ઓમ નમો નારાયણ.
બાપુ લાયસન્સ એ ખંભે નાખી દીધું લાગે.
ઈ તો રાખવું જ પડે ને વાલા.
એટલે બાપુ તો ગાડીને ડ્રાઇવિંગ કરે છે અને જઈએ છીએ આપણે મહુવા. હવે રસ્તામાં ક્યાંક હોલ કરીશું તો પાછો થોડોક વિડીયો બનાવીશું. અગર વિડીયોમાં બન્યા રહેજો, મળીશું આપણે મહુવા જઈ. બાપુ બીજું કઈ કહેવાનું?
બસ મોજે મોજ અને રોજે રોજ
હમ અખંડ મોજ.
અખંડ મોજ. ઓમ ગિરનારી દાદા. આજે હું ખુશ છું કારણ કે મારે આજે મારા પરમ મિત્ર એવા રૂખડભાઈ અને હરિભાઈ ની ખાસ મુલાકાતે અને ખાસ તો મળવા જ આવવું છે અમે,
હમ
એટલે આજ વધારે ખુશ છું.
અને ઓલા કે બાપુની ખુશીમાં મારી ખુશી છે, કારણ કે અમારું જે કલેજા ગ્રુપ છે એને હજી એક વખત મળ્યા નથી બાપુ કે હું.
હા, સાચી વાત છે મેહુલભાઈ.
અને અંદાજે બાપુ ગણીએ ને તો રૂખડભાઈ ને મારે લગભગ પાંચ વર્ષના મિત્ર હતા.
હમ મિત્રતા છે, પણ હજી એક ભેગા નથી થયા,
હા, એ રૂબરૂ એક વખત ભેગા નથી થયા.
પણ આજ એનો લાભ મળી ગયો તમને મારી હારે.
હું હા આજ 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 ભેટો થાય છે, કારણ કે પાંચ વર્ષ થાય મેં એકા બીજી ફોનમાં વાતો કરીએ, વોટ્સએપ મેસેજ વાતો કરીએ, પણ રૂબરૂ મળ્યા નથી. એટલે આજ મળવાની ખુશી કેટલા વર્ષ પછી મને તેને બાપુ તમને તે તમને મળવાની ખુશી કેટલા વર્ષ પછી છે.
એને એને વધારે છે. અરે ખૂબ ખૂબ ખૂબ, એમાં ખોટું નહીં મેહુલભાઈ, ખોટું નહીં, એમાં સાચી વાત છે તમારી.
હે, અને એમાં તો બાપુ તમે એટલા મોજમાં છો,
આજ વધારે મોજમાં છું, હું ખુશ છું, બહુ ખુશ છું,
ઘણા વર્ષ પછી મળવા જાય છે એટલે ખુશ છું અને ઘણો ખુશ છું.
ખુશ છું મેહુલભાઈ, ઘણો ખુશ છું, પણ મને ખબર નથી હું કેમ ખુશ છું.
તો આજનો આજનો વિડીયો તો ભાઈ અમારો આજ કંઈક આવો જ આવવાનો છે, બધો ફૂલે ફૂલ મોજમાં.
આજનો વિડીયો આનંદ. હા,
બાપુ કીધું ને ઘણા વર્ષ પછી મળવા જાવ છું, પણ હું ખુશ છું, પણ કઈ રીતે ખુશ છું ને એ એને મને કોઈને ખબર નથી.
એ આગળના વિડીયોમાં
એટલે વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવી છે. જો અત્યારે મેં ભાવનગર સોમનાથ દ્વારકા જે હાઈવે કહેવાય હાઈવે ઉપર ચડી ગયા છે. જો અમારે હાઈવે છે અને બાપુ આજ હમણાં કીધું ફૂલ ખુશમાં છે. એટલે બાપુ એક આજે કઈક ઝલક દેખાડો.
એવું કરવું છે મેહુલભાઈ?
હા
ભલે. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા, અમારા કાળજ કોર્યા રે કાનાને જોયા. બસ મેહુલભાઈ, અરે બહુ ખુશ છું મેહુલભાઈ.
ખુશ છો બાપુ, એવું છે ને?
હા
તો જો આવી રીતે હાઈવે ઉપર ચડી ગયા છે અને જઈએ છે. અત્યારે આ તણસા રાજપરા પહોંચ્યા છે. તળાજા નીકળો એટલે મારે તળાજાની ટેકરી દેખાડવી પડે. તો જો આ છે તળાજાની ટેકરી, આ છે ભૂતનાથ મહાદેવનું મંદિર. અને ગીર બાપુ બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. કા બાપુ? તો પ્રસાદી લેવા બેસી ગયા છે. હાલો તમે બધા પ્રસાદી લેવા. આ છે ભૂતનાથ મહાદેવનું મંદિર. આપણે પ્રસાદી લેવા બેસી ગયા. હાલો તો જો પ્રસાદીને એવું લઈ લીધું છે. આ છે ભૂતનાથ મહાદેવનું મંદિર ને આ છે મહાકાળીમાનું મંદિર. અને હવે બાપુ ગાડીમાં બે, બાપુ બે હું ને હવે અને જાય સીધા રૂખડભાઈના ઘરે, બરોબર?
હા, નીકળી ઘરે જઈએ રૂખડભાઈ.
કારણ કે પ્રસાદી આપણે લઈ લીધી અને હવે રૂખડભાઈ પાસે જઈએ, હરિભાઈ પાસે હવાણ કરીએ
હા હા, ના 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 ના, ભલે ભલે મેહુલભાઈ.
કે નહીં?
હા, હવે રૂખડભાઈ ને હરિભાઈ ને મળી લઈએ.
હા એમ. તો જુઓ પ્રસાદી લઈ લીધી છે હવે અને ભૂતનાથથી હવે સીધું જવું છે અમારા તરેટ રૂખડભાઈના ઘરે. તો હાલો મળીએ આપણે રૂખડભાઈના ઘરે જઈ. તો તરેડમાં પહોંચી ગયા છે ને આપણે હરે કાકા આવી ગયા છે. તો આ છે આપણે હરે કાકા.
જય મહાદેવ, મહાદેવ હરિભાઈ મહાદેવ.
હરે કાકા, બાપા સીતારામ, બાપા સીતારામ, મજામાં?
બાપા સીતારામ. મજામાં હો? હાલો સોડા પીવા જઈ.
હાલો ગાડીમાં બેહો, સોડા પીવી. હાલો તો આવી ગયા છીએ આપણે દરેક રૂખડભાઈ ભજનીક, અમારા ખાસ કલેજા ગ્રુપના અમારા જીગરીધાન મિત્ર આવી જાય. એમના ઘરે ને ઘરે જોવા ચા પાણી પીએ છીએ. આપણે રકાબી અહીંયા છે, ગીરી બાપુ ચા પીવે છે, અમારે હરે કાકા ચા પીવે છે અને એન પર અમારે રૂખડભાઈ ચા પીવે છે. આ છે અમારા રૂખડભાઈ, અમારા તો લગભગ પાંચ પાંચ છ વર્ષના મિત્ર છે કે નહીં રૂખડભાઈ?
હા ભાઈ.
અને પાંચ છ વર્ષ પછી ભેગા થયા છે ને આ છે અમારે હરે કાકા. હરે કાકાને બધા ઓળખતા થઈ છે, લાઈવમાં હરે કાકાની એન્ટ્રી સાથે જ હોય. એટલે જો બધા ચા પાણી પીએ છે બાપુને બધાને. આપણે ચા અહીંયા પડે છે, તો હાલો આપણે ચા પી લઈને પછી ઘડી ખવાણ કરીએ ને પછી પાછા મળીએ. ખવાણ કરતા હતા અને ચા પીધી, સોડા પીધી અને ઓળો ખાધો તો શેકી.
પંદર મિનિટ જેવું થાય, પંદર.
અને અમારા ખાસ તો અમારો રૂખડભાઈનો અમારા અજય છે મોટો. અજય કેટલો ભણા તું?
હા. નવમું.
નવમું. ત્યાં ગામમાં ભણ્યા કે ગામમાં ભણી જાઓ પાછો?
ગામમાં. યા.
હમ. તો આ છે અમારો રૂખડભાઈનો અજય ને આ શું નામ તારું?
દર્શન.
હે, તો હવે જો આ રૂખડભાઈ ને ગીરી બાપુ ને અરે કાકા ને બધા હવાન કરતા છે ને હવે ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, તો હવે રજા લઈએ બાપુ.
ભલે ભલે, હવે નીકળી
હે લેવે ને તો રૂખડભાઈ.
હા ભાઈ, તમે આજ આવ્યા, બહુ ખુશી થઈ મારા વાલા. આવજો.
આનંદ આવી ગયો હે રોકડભાઈ મળે.
હા, આનંદ આવી ગયો.
પહોંચી ગયા આપણે મુંબઈથી તળાજા. અને તળાજા આપણે એક યુટ્યુબર છે નાના, આપણે સુભાષ રૂપા વ્લોગ, સુભાષભાઈ મળવા જવાનું છે. જાય છે કા બાપુ?
હા, સુભાષભાઈ ને મળીએ કલેજાને.
હમ. એટલે અમારા કલેજા ગ્રુપના મેમ્બર છે સુભાષભાઈ, સુભાષ રૂપા વ્લોગ નામની ચેનલ છે, એમને મળવા જઈએ છીએ. તળાજા નીકળ્યા તો ભાઈ હારે વાત થઈ છે, ભાઈ કે ચા પાણી પીતા જાવ, એટલે ભાઈને ચા પાણી પીતા જઈએ. તો હાલો હવે મળીએ આપણે ત્યાં જઈ. સુભાષભાઈ વાટે ઊભા છે. જો આ છે સુભાષભાઈ, આવે છે મળવા. સુભાષભાઈ જો બાપુને પગ્યા લાગ્યા છે ને આપણે ગાડીમાંથી ઉતર્યા છે. ને જો આ છે સુભાષભાઈ. મજામાં સુભાષભાઈ?
મજામાં હો. શું છે તબિયત પાણી હારા?
અરે એકદમ, તમે કહો.
તો હારું લ્યો. બસ શાંતિ છે જો ને.
અને જો આ તળાજાની ટેકરી તો મારા વારે ઘડીએ તળાજાની ટેકરી જ દેખાડે જાય છે. જ્યારે આવું અહીંથી જો તોય દેખાડી, આવ્યો તો ત્રણ ફેરી દેખાડી.
આપણે તળાજાનો ડુંગરા એક ફેરી આવો તો મુલાકાત કરો કે.
હા, બહુ મજા આવે એવું છે ઉપર.
હા હા.
કા અમારે ગીરે બાપુ પાણી, બાપુ લાવો પાણી તો પીએ. હાલો તો હવે
આજનો મારા વાલા.
તમને મળવાનું ખાસ હતું આજે.
આપણે ઘરે ને ઘરે આવ્યા છે. નીતા જો સા બનાવી નાખી છે. કા નીતા?
હા, બનાવી દેવી પડે ને. આખો દી રખડી રખડીને આવ્યા અત્યારે ઘરે, પછી ચા ન બનાવી દેવી?
રખડવા ક્યાં જતા? મહુવા જતા. મહુવા તો
એમ કીધું તું મવા મવા જવાનું છે એમ.
એટલે તને કીધું જ ખરું હું મહુવા જ આવશું એમ તો ક્યાં તો કેટલા બે દિવસ નહોતું કહેતો કે મહુવા જવાનું છે, મહુવા જવાનું છે.
મને કાંઈ ખબર નથી.
હવે તું ભૂલી જાય એમાં હું શું કરું? તો જો સા નીતા તૈયાર કરીને અત્યારે પહોંચી ગયા આપણે મોબાઈલથી ઘરે. અને હવે સા પી લઈ પડી ગયા. હા,
હે, ગીતમાં જવાનું છે? હાલો તો તો હાલો, તૈયાર થઈ જાવ, હાલો.
હું દેખાડું?
એમ સાંડલો દેખાડો એમ.
હા હા, સાઈડ લો, સાઈડ લો, સાઈડ લો, જો દેખાય છે તો.
આ પછી ન્યા કેમ કરવાનું? ન્યા ગરબે કેમ રમવાનું?
તો આજનો વીડિયો અમારો કંઈક આવો રહ્યો છે. જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.